માતાજી મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં જશો. તો આજે આપણે આવી ગયા છીએ લસણ જોવા. તો મસ્ત લસણ થઈ ગયું છે. આપણે આપણે લસણ વાવી દીધું હતું અને જો આવડું આવડું થઈ ગયું છે. આપણે આજે પાણી પણ દીધું છે, એટલે થોડો થોડો ગારો પણ છે. જો તો આપણે એક ગારાનું રમકડું બનાવી નાખવી, એટલે કે લાડવો. એને રમકડું તો ન કહેવાય, પણ ખાવાની વસ્તુ કહેવાય, આપણી માટે રમકડું કહેવાય. તમને પણ ગારા ગારામાં રમવાની મજા આવે? નાના હોય ને એને તો બધાને ગારો ખૂબ જ ગમે. જો આપણે મસ્ત લાડવો બનાવી નાખ્યો છે. હાલો, તમારે પણ લાડવો ખાવો હોય તો. હું તો નથી ખાતી, મને તો હાચુકલા લાડવાય ન ભાવે અને ગારાના લાડવાય ન ભાવે. આપણે સુરજ દાદા બનાવવા છે, એટલે જો આપણે હાઠીકા ખોડ દેવા છે ફરતે ફરતે, એટલે આપણે બની જાય સુરજ દાદા. તો આપણે હાઠીકાથી બનાવવાની છે સુરજ દાદાની કિરણો. હવે મોઢાની વારી. મોઢામાં આપણે આંખોમાં માટે આપણે બનાવવાના છે પાણકો. પાણકો મૂકવાનો છે. મોઢા માટે આવું છે. જો આ છે આપણા સુરજ દાદા. કેવા બન્યા છે? હારા બનાવે તો કમેન્ટમાં લખજો અને ન હારા બનાવે તો ના કહેજો. તો લાગે છે કઈ સુરજ દાદા જેવા? આપણને સુરજ દાદાનું મોઢું તો નથી દેખાતું, તો આપણે સુરજ દાદાનું મોઢું બનાવી નાખ્યું. આપણને કિરણો દેખાય છે અને ગોળ ગોળો દેખાય છે, એટલે એવું આપણે બનાવી નાખ્યું. થોડુંક તો સુરજ દાદા જેવું લાગે છે. દેખાઈ ગયા. તો હવે આપણે જોઈ લેવી લસણ. તો મસ્ત મસ્ત પાંદડા થઈ ગયા છે, મસ્તીનું ઉગી ગયું છે. જો અહીંયા તો મોટું મોટું થઈ ગયું છે. જો આ બાજુ આપણે સક્કરિયા પણ વાવ્યા છે, એમાં આજે આપણે લસણ વાવી એટલે વર્ષો વર્ષ તો આપણે સક્કરિયા તો લસણ વગેરેમાં વાવવા જ પડે, કેમ કે આપણે શંકર દાદાના કઈ તહેવાર આવતા હોય એટલે સક્કરિયા બાફીને આપણે ખાવાની મજા આવે.
જો આપણે સક્કરિયાનો શેરો બનાવી, એ બધી વસ્તુ અલગ અલગ રીતે બનાવતા હોય. અને મને શક્કરિયાનું શાક તો ખૂબ ખૂબ જ ભાવે છે. આપણે બટેટાનું શાક હોય એમ શક્કરિયાનું શાક, બટેટાના શાક કરતાં આપણે થોડુંક અલગ હોય છે શક્કરિયાનું શાક, ગળ્યું લાગે છે થોડુંક થોડુંક, એટલે બાળકોને વધુ પસંદ હોય, તમને પણ પસંદ જ હશે. આપણે શક્કરિયાની વચ્ચે વાયા છે ધાણા, જો મસ્ત મસ્ત. આ મમ્મી શું છે? તો આપણે જીરું પણ ઉગી ગયું છે. જો આખા ઘેરકા જ થયા છે આપણે. જોવો આપણે આટલામાં તો થોડુંક જ ખાલી આપણે બિયારણ લાવ્યા હતા અને લાવ્યા નતા બિયારણ, આપણે પોર આખી વાડીનું વાવ્યું હતું ત્યારે આપણે ત્યારનું આપણે બિયારણ લીધેલું છે. એટલે આપણે હજે તો આખી વાડીનું જીરું વાવવાનું છે, પણ અત્યારે આપણે નથી વાવવાનું. હજે તો આપણે કપા આ ખાલી આપણે અખતરા પૂરતું જ વાવ્યું હતું અને આપણે ઉગે છે કે નહીં, હજે તો આપણે વાડીમાં કપા ઊભો છે, એટલે ઓણ તો આપણે ઘરની વાડીમાં જ વાવવાનું છે જીરું, આખી વાડીનું જીરું વાવવાનું છે. અને પોર તો આપણે પડખેવાળાનું છે ખેતર, એમાં આપણે વાવ્યું હતું જીરું, આપણે રાખ્યું હતું ભાઈ ગયું. અને થોડોક થોડોક તડકો પણ સુરજ દાદા બહુ આપે છે શિયાળામાં પણ, એટલે થોડોક વધુ તડકો.
હિમા.
હા, તો આપણે આ મસ્ત ઉગી ગયા છે ધાણા, જોવો કેટલા મસ્ત સુંદર સુંદર. પહેલા તો આપણે આને શું કહેવાય, કોથમરી કહેવાય લગભગ. પહેલાં તો આપણે કોથમરી હોય, પછી મોટી થાય એટલે એને ધાણા કહેવાય, એવું કાંઈક જ હોય, આપણને તો ખબર નથી પડતી બહુ, આવડે એવું કહું. ધાણા વાવ્યા હતા અને શક્કરિયા પણ, એટલે શક્કરિયા અને લસણ આપણે મોટું થઈ ગયું અને જીરું અને ધાણાને તો ઉગતા વાર લાગે, એટલે જો હજી નાના નાના જ છે. જીરું પણ તમે જોયું કે હાવ નાનું અમથું જ છે. જો ધાણા આવડે જ છે ને જીરું અને લસણ ને શક્કરિયાના વેલા તો લસણના તો વેલા ન હોય, પણ શક્કરિયાના વેલા તો હાલે હાલે જ છે. આપણે કેરામાં મસ્ત મસ્ત ફૂટીને થઈ જશે અને લસણના પાંદડા વધ્યા જ જાય છે, અને પછી આપણે મોટું બહુ થાય એટલે એમાં ગાંઠિયો બેસી જશે. લસણના પડખેના કેરા છે, એમાં આપણે બકાલું આવ્યું છે. જો આ પીંડો, આ મરચી, આ સોળી, આ મેથી.
આ સોરી.
મેથી તો આપણે કેટલી જગ્યાએ વાવી છે. આપડામાં જાઓ ના નકરી મેથી જ છે. જો અહીંયા પણ મેથી મોટી મોટી થઈ ગઈ છે. આપણે આ કેરો તો અલગથી જ કર્યો છે. જો અહીંયા પણ આપણે લહણ છે, આપણે બધે જ મેથી વાવી છે, કપામાં વાવી છે, અને આપણે તમે જોયું એમ સરગવામાં પણ મેથી છે. આ જો મસ્ત મસ્ત લહણ છે.
એ મોટું બહુ થઈ ગયું.
આ આપણે તો બાએ પેલા વાવી દીધું હતું, એટલે ઓલે લહણ છે એના કરતા આપણે
આ લસણ મોટું છે.
અને રિદ્ધિ બે તૈયાર થઈ ગયું છે. જો રિદ્ધિએ ચુંદડી નથી નાખી અને અક્ષતા એ તો મસ્ત ચુંદડી નાખી દીધી છે.
આપણે નિશાળે જવાનો ટાઈમ પણ ફૂલ થઈ જશે, એટલે હવે આપણે તૈયાર થઈ જવું છે અક્ષિતાની અને રિધિને જેમ સ્કૂલ ડ્રેસ પહેરીને. તો આપણે પહેરી લેવી સ્કૂલ ડ્રેસ. જો આપણે આગલા વિડીયોમાં જોઈએ હતું એમ આપણે ત્યારે તો ઝીણા ઝીણા ડોડા હતા અને આજે તો આપણે મસ્ત મોટા મોટા થઈ જશે મોટા. હા, જો આ રસકો પણ આપણે થોડોક થોડોક વાઢી લીધો હતો એટલે મોટો થઈ જશે થોડોક. આપણે વાઢવાળા ખડ ઘોડે આપણે બહુ વધે તો નહીં, પણ જુઓ આવડો આવડો થઈ જશે. આપણે વાઢવાળા ખડને તો વાઢવું હોય એટલે એના બીજે દિવસે થઈ ગયું હોય થોડુંક આવડું આવડું ફૂટીને થઈ ગયું હોય, અને આ બીજે દિવસે મોટો રસકો ન થયો હોય અને નાનો ને એવડો ને એવડો રસકાને દસ પંદર દિવસે વાઢ આવે. હજે તો આ નાની નાની મકાઈ છે. જો આ તો અમેરિકન મકાઈ છે, કેમ કે આમાં છે ધોળી મૂછું જે કહેવાતું હોય, મને તો કાંઈ ખબર નથી, તમને આગલા વિડીયોમાં કીધું જ હતું. અને બધે જ ડોડા મસ્તીના થાય એવા થઈ જાય છે, એટલે આપણે અત્યારે તો તોડવા નથી, કેમ કે અત્યારે હજે તો ડોડામાં બહુ દાણા નથી બેઠા અને આપણે નિશાળે જવાનો ટાઈમ પણ થઈ જશે, એટલે ડોડા આપણે નથી તોડવા.
આ વાત સાચી. આ ડુંગળીનો રોપ છે.
અને હવે આપણે થઈ જવી તૈયાર. બીજું બધું હોય કે ન હોય, આ તો હોય જ તે આપણે એ તમને આગલા વિડીયોમાં તમને ખબર જ હતી.
તમાર
તમારાનું બિયારણ જોતું હોય તો લઈ જ જાજો. અને આ જોવો આપણે છે આ
અમારે જો ગજરો
લૂણી, ગજરો ન કહેવાય આને, લૂણી કહેવાય.
અને ફૂલ આવી ગયા.
હા, અને ફૂલ આવી જશે. જો મને તો આ બહુ ગમે, આનાથી રમવી અમે, આનાથી રમવાની ખૂબ જ મજા આવે.
મને તે ગમે.
જો આમાં બી આ થઈ ગયા છે, નાના નાના કાળા કાળા છે, દેખાતા નથી.
તમારે બી જોતા તમારે બી જોતા છે તો લઈ જાઓ.
આપણને કઈ ખબર જ નથી કે આ ભાજી છે, ભાજી કરવાનું બકાલું, શાક બકાલું છે, શાકભાજી છે કે ખડ છે, કઈ ખબર જ નથી પડતી. શહેરના લોકો તો એની ભાજી પણ કરીને ખાય છે. આની થોડી ભાજી થાય, આને તો અમે ખડ કહેવાય છે, પણ શહેરના લોકો તો તોય આમાં પાંદડા તોડીને સાસ નાખીને ભાજી કરે છે. આને તો દેશી ભાષામાં લૂણી કહેવાય, એટલે કે એક જાતનું ખડ. જો દીકુભાઈને તો હજે ટાઈટ નથી ઉડી, કોટ કોટ પહેરીને રખડે છે, દસ વાગી જાય ને તોય. હવે આપણે રોજની જેમ જોઈ લેવી ઘડિયાળમાં. જો આપણે રોજની જેમ થઈ ગયા છે સાડા દસ, એટલે હવે આપણે થઈ જઈએ તૈયાર. હવે આપણે નાઇન ડ્રેસ પહેરીને થઈ ગયા છે તૈયાર, અને હવે આપણે ભરી લેવી બોટલ. જો પહેલા અહીંયા કેટલું બધું પાણી ઢોળી નાખ્યું છે. પેલા તો આપણે બોટલ ખખાડી લેવી છે.
તમે આવી ગયા હતા.
હમણાં આપણે દફતર પહેરીને તૈયાર થશું કાં તો ભાઈનું રોવાનું થશે ચલું, કેમ કે અમે ચારે બહેનો વહી જઈએ છીએ ભણવા, એટલે દીકુનું રોવાનું થઈ જશે ચાલુ.
મારું
એટલે દીકુ હારે રોજ કોણ રે?
માનું માનું છે, માનું છે.
પેલા તો આપણે વેકેશન હતું એટલે આપણે હારે હોવી. હવે ભાઈ પડી જાય એકલા એટલે રોવે, એને કઈ નિશાળે તો હારે ન લઈ જવાય, ભણવાય ન દે આપણને.
હે.
દીકુ તારે આવવાનું છે?
હા,
ક્યાં
નિશાળે.
નથી લઈ જવાનું? લ્યો તો ભાઈને તો રિહાવાનું ચાલુ થઈ ગયું. ઓ ભાઈ, નિહાળે લઈ જવાનો છે કાં તો ભાઈ રાજી રાજી થઈ ગયા.
ભવાનું થઈ ગયું.
પહેલો હબ મોટો થઈ જાય ને તો આપણે નિશાળે જવાનું કોઈને મૂકવા નહીં આવવું પડે. ભાઈ ગાડી લઈને મૂકી જશે અને ચડી જશે. આપણે ભાઈ મોટો થાય ને ગાડી હાંકતા શીખશે કાં તો આપણે ભણવાનું પૂરું થઈ જશે, બાર લગી આપણે ભણવાનું છે. હજી તો ભાઈ બે વર્ષનો અને આપણે ભણવી છીએ છઠ્ઠું. ભાઈ ગાડી શીખતો રહે કાં તો આપણે ભણવાનું પૂરું થઈ જશે. આપણે પરીક્ષા દીધી હતી, એના પેપર આપણે આવી ગયા છીએ. એટલે તો આપણે સામાજિક વિજ્ઞાનનું એમાં આપણે આવ્યા છે એકાવન માર્ક, આપણે વિજ્ઞાનનું બાવન માર્ક, આપણે ગણિતમાં તો હાવ ઓછા માર્ક આવ્યા, બેતાળીસ માર્ક એંશીમાંથી. જો આપણે હિન્દીમાં આવ્યા છે ત્રેસઠ માર્ક અને આપણે સંસ્કૃત હાવ હેલું સિત્તેર માર્ક. અને આમાં આપણે છે ગુજરાતી, એમાં આવ્યા છે એકસઠ માર્ક અને આ અંગ્રેજી એમાં આવ્યા છે પિસ્તાળીસ માર્ક.
આ કોનું ટેલર?
આખા રૂમ કરતા આપણે મારે આવ્યા છે, આપણે ટોટલ માર્ક આવ્યા છે ત્રણસો ને પંચ્યાસી, એટલે આપણે આવ્યો છે પહેલો નંબર. આપણે તો મારે આવ્યો તો ત્રીજા ધોરણમાં પહેલો, ચોથા ધોરણમાં ત્રીજો અને પાંચમા ધોરણમાં તે ત્રીજો. પણ તો આપણે બહુ મહેનત કરી, આપણે આવ્યો એટલે પહેલો.
મોટું આ કેમ?
આપણે છ વાર્ષિક પરીક્ષામાં તો આપણે પહેલો નંબર આવ્યો અને આપણે વાર્ષિક પરીક્ષામાં પણ પહેલો નંબર આવે.
મોટા થઈ ગયા.
હવે આપણે
થઈ ગયું.
પહેલો નંબર આવે વાર્ષિક પરીક્ષામાં એવી હું આશા રાખું છું. તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલુ પણ થઈ ગયું, તો બાય બાય.